નમસ્કાર દર્શક મિત્રો હું સુરૂપેચિયા સંપૂર્ણ શક્તિ ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન મા અંબેના ભક્તિભર્યા સુર ગુજી ઉઠશે અરવલ્લીની ગિરમાળાઓ સ્થિત અંબાજી ખાતે ભાદરી પૂનમ મહામેળા બે હજાર પચ્ચીસનું આયોજન કરાશે આયોજનના ભાગરૂપે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી આ બેઠકમાં કલેક્ટરે સમગ્ર મેળાના સુચારૂ આયોજન અને વ્યવસ્થાઓને લઈને સમીક્ષા કરી હતી જિલ્લા કલેક્ટર મિહિર પટેલે વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવતી મેળાની તૈયારીનો લાભ છેવાડાના પદયાત્રી સુધી પહોંચી શકે તે મુજબની વ્યવસ્થા કરવા જણાવ્યું હતું દર વર્ષે ભાદરી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે ત્યારે આ વર્ષે પણ વિવિધ સુવિધાઓમાં વધારો કરીને યાત્રાણુઓને મેળા દરમિયાન સુખદ અનુભવ થાય તે મુજબના પ્રયાસો કરવા જણાવ્યું હતું કલેક્ટરે જણાવ્યું કે દર વર્ષે મેળાનો વ્યાપ વધતો જાય છે અને એ જ રીતે વિશેષ વ્યવસ્થાઓ પણ ઉભી કરાશે જેમાં શ્રદ્ધાળુ માટે બસની વ્યવસ્થા રોકાણ ભોજન વ્યવસ્થા પાર્કિંગ સ્વાસ્થ્ય સુવિધાઓ સ્વચ્છતા કાયદો વ્યવસ્થા ટ્રાફિક નિયમન લાઇટિંગ મંદિરમાં દર્શન વ્યવસ્થા સુરક્ષા સલામતી પ્રચાર પ્રસાર સહિતની બાબતોની કલેક્ટરે ચર્ચા કરી સુવ્યવસ્થિત આયોજન થાય તે માટે સૌ અધિકારીઓને જણાવ્યું હતું આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષરાજ મકવાણા જિલ્લા અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જય અંબે આગામી એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી સાતમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન થવાનું છે આ આયોજન સંદર્ભે આજ રોજ જિલ્લા કક્ષાના તમામ અધિકારીઓ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું મેળામાં આવનાર તમામ માય ભક્ત અને શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે આ વર્ષે અંદાજિત અઠ્યાવીસ જેટલી સમિતિઓની રચના પણ કરવામાં આવી છે સફાઈ કાયદો અને વ્યવસ્થા વિષામો ભોજન ગબ્બર અને અંબાજી મંદિર ખાતે દર્શન સહિત એસટી બસોનું સંચાલન તથા અન્ય તમામ જે આનુ આનુષંગિક સુવિધાઓ છે એ સુવિધાઓની વ્યવસ્થાના આગોતરા આયોજન માટે આજે પ્રથમ બેઠક જિલ્લા કલેક્ટર કચેરી પાલનપુર ખાતે રાખવામાં આવી હતી ધન્યવાદ